તો અમારા ગુરુ છે, અમે એમની શોભાયાત્રા કાઢી રહ્યા છે. એક સવારી નીકળી, એટલામાં બીજી સવારી આવીને હજારો લોકો ઘોડા પર કોઈ બેઠું છે. પૂછ્યું કે આ ભગવાન છે, મારે ભગવાનના દર્શન કરવા છે. અરે ભગવાનની અમને ખબર નહીં, આ તો અમારા ગુરુ છે, શોભાયાત્રા કાઢી રહ્યા છે. ત્રીજી, ચોથી, પાંચમી શોભાયાત્રા વૈકુંઠમાં નીકળી. એટલામાં છેલ્લે કોઈ એક માણસ એકલો ચાલતો ચાલતો આવતો હતો. તો પૂછ્યું કે ભાઈ તમે કોણ છો? પેલા કે હું ભગવાન છું. પેલા ચોકી તમે? ભગવાને કહ્યું કે આ બધા પોતાની પાસે જ રોકી રાખે છે, મારી પાસે કોઈ આવા જ નથી દેતું. તમે જેને કાફલો સમજો છો એ તો, તમે જેને કાફલો સમજો છો એ તો ભૂલ્યા પડેલા માણસોનું ટોળું છે. આપણે જેને સરઘસ સમજીએ એ તો કોઈ આવું ટોળું લાગે છે, પણ પુષ્ટિ માર્ગીય ગુરુ એ પોતાની પાસે નથી રોકી શકતા. ગુરુ દીવાર ન બને પણ દ્વાર બને ગુરુ. એટલે આપણે ત્યાં શબ્દ છે આ ગુરુ દ્વાર છે. ગુરુ તો મહાપ્રભુજી છે. વલ્લભ વંશ પણ પોતાને ગુરુ નથી માનતા. જો હું આમ કહું કે તમે મારા સેવક, તો એ મારું અજ્ઞાન છે, અને તમે એમ કહો કે હું આમનો સેવક, તો એ વૈષ્ણવનું અજ્ઞાન. બ્રહ્મ સંબંધ તો કેવલ વલ્લભ આપે છે. હું મારું આ માનવું કે આ મારો સેવક છે, મારું અજ્ઞાન છે, કારણ કે સેવક તો મહાપ્રભુજીનો છે. ક્યાંય ભેદ જોયા વગર વૈષ્ણવ પણ દરેક વલ્લભકુલમાં વલ્લભને જુએ અને વલ્લભકુલ દરેક વૈષ્ણવમાં દમલાજીને જોઈ મહાપ્રભુજીનો સેવક માને તો પુષ્ટિ માર્ગ સાચા અર્થમાં પ્રગતિ કરશે. પણ જો અમે બધા પોતપોતાના ટોળા ઊભા કરીશું તો મહાપ્રભુજી એકલા રહી જશે. કારણ કે આજે કોઈ એવો જીવ નથી મળતો કે હું મહાપ્રભુજીનો સેવક છું. બધા કોઈ આનો સેવક, આનો સેવક, આનો સેવક, આપણે બધાએ વહેંચાઈ જઈશું તો વલ્લભનો સેવક કોણ થશે? લગે જો શ્રી વલ્લભ પદરંગ, હું તો મહાપ્રભુજીનો સેવક છું. અને અમે ને તમે બંને આ દ્રષ્ટિએ જ્યારે જોઈશું ત્યારે સાચા અર્થમાં સાત્વિક સ્વરૂપ પુષ્ટિ માર્ગને મળશે. આપણે કોણ ભેદ પાડનારા, આપણે કોણ ભાગલા પાડનારા, આપણે કોણ ભેદ જોનારા? જે જોયું ગોપાલદાસજી શીખવાડ્યો વિવેક, નિત્ય પ્રતિ ક્ષણું ક્ષણું શ્રી વલ્લભનો પરિવાર અરે રસના. આની વિશેષતા એટલે જ છે કે આ વલ્લભનો પરિવાર છે. આપણે કોણ ભાગલા પાડનારા છે? આ ભેદ બુદ્ધિ, ભેદ જ્યાં ભેદ છે ત્યાં ભક્તિ નથી, અને જ્યાં ભક્તિ છે ત્યાં ભેદ નથી. આગળ પ્રસંગ આવશે મધુસૂદન દાસજીનો. આ મધુસૂદન દાસજી કામવનમાં સર્વોત્તમજીના અખંડ પાઠ લઈને બેઠા, મહાપ્રભુજીના દર્શન થાય. છ મહિના થયા અને ગુસાઈજી ત્યાં પધાર્યા અને કહ્યું ગુસાઈજી કે હવે પાઠ કરવાનો રહેવા દો, મહાપ્રભુજીને શ્રમ ના આપશો. છતાંય ન માન્યા અને બીજા છ માસ સર્વોત્તમના પાઠ કર્યા. ત્યારે મહાપ્રભુજી પ્રગટ થયા અને આમણે કહ્યું મધુસૂદન દાસજી કે હે વલ્લભ, આટલી વાર કેમ કરી? મહાપ્રભુજીએ કહ્યું, અરે વાર મેં ક્યાં કરી, છ મહિના પછી જ મેં ગુસાઈજી સ્વરૂપે તને દર્શન આપી દીધા, પણ તે અમારા બંનેમાં ભેદ જોયો એટલે છ માસનો વધારે વિયોગ તને થયો. તે અમારામાં ભેદ જોયો. એકવાર ગુસાઈજી મહાપ્રભુ સાથે બિરાજેલા હતા અને કોઈ વૈષ્ણવ આવીને પૂછ્યું, જયરાજ, આપના સ્વરૂપમાં અને આમ ગુસાઈજીના સ્વરૂપમાં શું ફરક છે? અને ત્યાં જ મહાપ્રભુજી પીઠ દઈને બિરાજી ગયા, તમને અમારા સ્વરૂપમાં ભેદ લાગે છે? તો જે ભેદ અષ્ટ સખાઓએ ન જોયો, ચોર્યાસી બસો બાવન વૈષ્ણવે ન જોયો, અને આજકાલના આપણે જીવો ક્યાં ભેદ જોવા બેઠા છે? અને કદાચ એટલે જ લાભ સાચા અર્થમાં નથી લઈ શકતા. સાચો લાભ એટલે જ મળતો નથી, કારણ કે આ આપણા નહીં, આપણા તો આ આ પેલાના. તો આવા ભેદ મહાપ્રભુજીના પરિવારમાં આપણે ભાગલા પાડવા બેસીશું તો ક્યાં જઈને ફળ મળવાનું? ગોપાલદાસજી આપણને શીખવાડે, પ્રગટ્યા પરમ દયાળ. આપ તો પરમ દયાળ છો, આ જગતનું ઉદ્ધાર કરવા માટે આપ પ્રગટ થયા છો. જીવનલાલજીએ વ્યાખ્યા ટીકા કરતા ગોપાલદાસજીની ટીકા, વલ્લભાખ્યાની ટીકામાં લખ્યું કે પરમ દયાલ કેમ કયા કે વરહા ભગવાન તો ભૂતલ પર પ્રગટ થયા, ભૂતલનો ઉદ્ધાર કર્યો અને થોડી ક્ષણો વાર, થોડા થોડી વાર માટે સ્પર્શનું સુખ આપ્યું, પણ પછી પધારી ગયા. પણ ગુસાઈજી અને મહાપ્રભુજી તો પરમ દયાલ છે કે પોતાનો વંશ પ્રગટ કરી અનેક જન્મો અને અનેક વર્ષો સુધી આ ભૂતલને સ્પર્શનું સુખ આપ્યું છે, એટલે પરમ દયાલ કયા. એમ ટીકામાં લખ્યું, આપ તો પરમ દયાલ છે. જીવ પોતાની પોતાનો ઉદ્ધાર યા પોતાનો સાચો પથ ન જાણતો હોય.